તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવાને આદિવાસી સમાજે શું કહ્યું છે એ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરીશ શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટી ગયા છે અને ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે દોસ્તો. અને એમ કહેવાય છે કે ડીજે ઉપર ચૈતર વસાવાના સોંગ પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ડાન્સ પણ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટીને બહાર આવી ગયા છે અને એવા સમાચાર સાંભળતા જ આદિવાસી સમાજ ઝૂમી ઉઠ્યું હતું દોસ્તો, અને ડીજે સાથે સ્વાગત કરવા પણ ગયા હતા દોસ્તો. અને એમ કહેવાય છે કે ડેડિયાપાડા લગી રેલીઓ પણ કાઢી હતી અને ડીજેમાં ડાન્સ પણ કર્યો હતો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકોએ ચૈતર વસાવાને એવું કીધું છે, ચેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. ત્યારે ચૈતર વસાવાના સોંગ ઉપર આદિવાસી સમાજ આખું ઝૂમી ઉઠ્યું છે અને ચૈતર વસાવાને ખૂબ જ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને મનસુખ વસાવા ભાજપમાં છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડામાંથી ચૈતર વસાવાની ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે સેતુભા તમે ચૂંટણી લડો, હમ તમારી સાથ હે દોસ્તો. અને ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે. આદિવાસી સમાજ એવું કહી રહ્યા છે કે ડેડિયાપાડામાં નહીં પણ આખા ગુજરાતમાં એક જ ચાલે, એ પણ ચાલે ચૈતર વસાવા. તો તમને ખબર જ હશે કે મનસુખ વસાવાને પણ ઘણા બધા સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. ચૈતર વસાવાની સપોર્ટ કરે છે એટલા મનસુખ વસાવાને સપોર્ટ નથી કરતા, એને ઓછો સપોર્ટ મળી રહ્યો છે દોસ્તો. આદિવાસી સમાજના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે ચૈતર વસાવાને અને એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ પણ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવાની ખબર છે કે હું ચૂંટણી લડીશ એટલે મને જીતાવીને રહેશે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવાના ટ્રેન્ડિંગ વિડીયો બની ગયા છે. યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટા ઉપર તમે વિડીયો જોવો એટલે ચૈતર વસાવાના જોવા મળશે દોસ્તો. દોસ્તો, ચૈતર વસાવાને નાની ઉંમરથી એનું મોટું નામ બની ગયું છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા ધારાસભ્ય છે અને ડેડિયાપાડાની અંદર ઘણા બધા કામો કર્યા છે અને આદિવાસી સમાજનું ઘણા બધા કામો કર્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ફરીવાર બે હજાર ચોવીસની ચૂંટણી લડે એવું આદિવાસી સમાજનું કહેવું છે દોસ્તો. તો તમારી કીધા કોણ જીતશે, મનસુખ વસાવા ચૂંટણી જીતશે કે ચૈતર વસાવા જીતશે, એ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.